કે જે કઈ હશે અમે નથી જાણતા, પણ તને સોંપું છું. અને નાભીની કગરથી ઓટલા ઉપર જે જે કઈ મનની વ્યાધિ છે ને એ દાદાને માફી દેજો. અને મારો આત્મવિશ્વાસ એવું બોલે છે કે નકરું તમારી પાસે નથી કેવરાવતો, સામે આ ઠાકરની સાક્ષીએ હું દુઆ કરું છું કે કાલ મારા પરિવારનું શું થશે આવું મેં ક્ષણિકે ના વિચાર્યું હોય. અને નોકરીથી સીધો દોડીને અહીં આવ્યો હોય, અહીં આવવા વાળાની જે કઈ થઈ એ સેવા કરી હોય અને પચી માળા તારી કરી હોય, તો દાદાને એટલું જ કહું છું કે આમને તકલીફ શું છે એ હું પૂરેપૂરું નથી જાણતો, તું તો જાણસ ને. એના કર્મમાં હોય કે ના હોય, પણ મેં નિર્દોષ ભાવે જો પચી માળા તારી મેં કરી હોય અને એ કઈ જે કઈ મારી જોડેમાં તપ ભેગું થાય ને એ મારે નથી જોતું, આવવા વાળાને આપી દઈશ. આવું તમને કોઈ ક્યાં ત્યાં જતું તો અહીંયા ના આવતા, સમજાય? કારણ કે હું જે દ્રષ્ટિથી દાદાને ભાળી ગયો એ તમે ભાળી શકશો એવું જરૂરી નથી. આટલું તો ભગવાને બધાને આપી, અમુકને નંબર છે અમુકને નથી, છે કે નહીં? એમાં વસ્તુ એવી છે કે મેં જે એની સહાનુભૂતિ કરી એ તમે કરી શકો એવું જરૂરી નથી, પણ પ્રયાસ કરજો, હું કરું છું એવું તમે કરી શકો છો. તમારી અંદર આત્મવિશ્વાસ જગાડશો ને તો સમજાય. હા, આ કોઈ સિસ્ટમ નથી ને અમારે કોઈનું કઈ જોતું નથી. અને જેથી આ સાનિધ્ય દ્વારા તમારા ગામમાં કોઈ દાન ફાળો માંગવા આવી ને તેથી અમને ભર બજારે ગોળી મારી મારી દે, કશું જોતું નથી. કોઈ એવું કહી દે, સાબિત કરી દે કે બાપુએ અમારું આ કામ કરવાના આટલા પૈસા લીધા, તેથી આ પરબડું મૂકીને મારે નીકળી જવાનું. કારણ કે મને ખબર છે હું તમારી બધી બધાની પાસે હું કામ માંગુ, હું જે જેની ઉપર વિશ્વાસ છે એના જ ના એની પાસે ના માંગુ કે આ બધા આવવા વાળા તારા જ છે અને તે મને નિમિત્ત બનાવ્યો છે. જ્યાં લગીન યથાશક્તિ અમારી હશે, આ પેટીમાં જે જોગવાઈ હશે ને અમારી પાસે જે હશે એ અમે આવે એને પ્રસાદ રૂપે ખવડાવશું, ક્યાંય માગવા નહીં નીકળ્યું.
અને આમ તો બોલાય નહીં, પણ હું ગર્વ મહેસૂસ કરું છું કે તમારી જેવા જે કોઈ આજ ઘણા શહેરો એવા છે, સુરત છે, અમદાવાદ છે, રાજકોટ છે, ભાવનગર છે, વલભીપુર છે, અસંખ્ય સિટી છે કે જે કોઈ અહીં સેવામાં આવે છે અને એને આ શબ્દો વાગી ગયા ને, જે કંઈ પોતાની આર્થિક કમાણી છે એમાં એ પોતાના શહેરમાં નિરાધાર મજૂર માણસો છે ને એને અઠવાડિયામાં એક દાડો જમાડે છે. એટલે હું એવું માનું છું કે મને ભગવાને આપી દીધું ભાઈ કે જો અમે કોઈને કહેતાય નથી તોય છતાંય દાદાના નામે, નકર અમે કશું નથી આપતા, પણ દાદાના નામે એ આગળ પોતાના અમે કહેવી છીએ કે આ તેલના ડબ્બા લઈને આવો ને એવું જરૂરી નથી. કદાચ તમે ના કરી શકતા હોય તો મૂકી જજો, અમે ખવડાવીશું, માગતા નથી. પણ તમને એમ થાય જાતે જ કરવું છે તો તમારા, હું તો કહું એવું સાનિધ્ય કે ભોજનશાળા ચલાવો એવું નથી કરે કહેતો કે કદાચ આપણા જ્યાં નોકરી કરવી છે ને ત્યાં કોઈક નિરાધાર કોઈ એવો માણસ નોકરી કરે છે અને આપણા ટિફિનમાં એક ટાઈમનું એનું જમવાનું લઈ જાઓ ને તો એ મોટો ધર્મ જ છે. પાંચ રોટલા વધુ મૂકી દેજો. જેના મા બાપ દૂર બીજા રાજ્યમાં બેઠા છે અથવા તો એ બે કિલોમીટર દૂરથી આપણી ભેગું ધંધે આવ્યો છે, તો એક ટાઈમ કહેવાનું તું હું તું મારો ભાઈબંધ છું અને હું એટલું માનું છું કે કદાચ એ ખાધેલું હરામ કરે ને તો એ મારો ઠાકર જાણે. બાકી કોક દી તમને એવું કહે છે કે કદાચ તમે કંઈક કામમાં છો ને આજ ના આવતા, હું તમારું કામ કરી લઈશ, જોઈ લેજો. અને એ જો માણસ છે એ કદાચ ખાધેલું ભૂલી જશે ને તો મારો ઠાકર એવું કહે છે કે એ ગમે એટલી રાત હશે, ગમે એવું અંધારું છે, એ રાત પાળીમાં ખવડાવ્યું છે તો એ મારા ચોપડેથી ભોંય નહીં જાય. એ તમને નહીં તો તમારી પેઢીમાં હું એ વ્યાજ સાથે પાછું આપવા આવીશ. પણ આ તો બધાને એવું જ છે કે આજ ને આજ રોપી કાલ જોતું છે. અમે આજ દર્શન કરી ગયા, હવે કાલથી સુખી થઈ જવા જોઈએ. એ તો ભગવાનના માત પિતા હતા દશરથ રાજાની, તોય દુખી થયા છે. વાસુદેવજી દેવકીનો પ્રસંગ લઈ લો, ભગવાનના મા બાપ જ હતા ને, તોય આખી જિંદગી કાળા ગ્રહમાં કાઢી. તો તમને મને જગત હડફેટે સડાવત શું નવાઈ છે? છે ધીરજ નથી આપણે, પણ સમય નથી લેતો. ફરી ક્યારેક આવો તો જે કઈ દાદા ઉજવાડ છે, હું વાંચેલું તો બોલતો નથી, પણ અગત્યની સૂચના એ આપી દઉં કે મહત્વનું કાર્ય કરે છે અને અમે એમાં જોડાયેલા છીએ કે રેડ ક્રોસ બ્લડ બેંક જે થેલેસીમિયાગ્રસ્ત, કેન્સર પીડિત કે કોઈ પણ શરીરમાં સક્ષમતામાં લોહીની જરૂર પડતી હોય અને વારંવાર ઘણા એવા લોકો છે કે જેને સાત દિવસે, દસ દિવસે, પંદર દિવસે, મહિને બ્લડ ચડાવવું પડતું હોય. એક આ એવી સંસ્થા છે કે નિરાધાર માણસોને તે મફતમાં લોહી પૂરું પાડે છે. એટલે કઈ અમે તમારી પાસે માંગતા નથી, તમારે આપવું હોય તો આપજો, તમારું શરીર છે. ઊંધું ના બોલતા કે બાપુએ એક ટાઈમ જમાડ્યું ને આપણી પાસે લોહી લઈ લીધું, એટલે એવું ના કરતા. પણ સાયન્સ ગમે એટલું ટેકનોલોજીમાં આગળ જતું રહ્યું, પણ હજુ એવું નથી બનાવી શક્યું, કોઈ એવું મશીન નથી આવ્યું, કોઈ એવું પ્રેશર કુકર ન આવ્યું, કોઈ એવું ઓવન નથી આવ્યું કે બધું ખાવાનું મિક્સ કરો ને આ બાજુથી એમાંથી લોહી નીકળે. એવી ટેકનોલોજી હજુ નથી આવી. આવી છે? એટલે ભગવાને આર્થિક પરિસ્થિતિ આપણી ના આપી હોય કે કઈ ઘરની સક્ષમતા આપણી દાન કરે એવી ના હોય, તો હું તો એવું કહું છું કે શરીર જો સારું આપ્યું હોય તો આપણું સો ગ્રામ લોહી રહ્યું ને એ કોકને જીવન દાન આપી શકતું હોય ને તો રક્તદાન એ મહાદાન જ છે. અને એ તમારું મન થાય તો આપજો. સમજાય ને? હા, એ અમે કે આવીને આપી દેવું એવું જરૂરી નથી. પણ હા, તમને ચોક્કસ એક વાત એ કહું છું કે કદાચ આપો તો ના આપો, ઠીક છે, તમારા મનની વાત, પણ ક્યારે કટોકટીના ટાઈમે કોઈ તમારા પરિવારને લોહીની જરૂર પડે તો અહીંયા અમારો નંબર ફ્રીમાં છે. અડધી રાતે નંબર ડાયલ કરજો, વીસ વીસમી મિનિટમાં ગુજરાતના કોઈ ખૂણે લોહી તમને પૂરું પાડશે. હા, આપો તો જ આપશું એવું નથી. અમને જે કરવાનું છે તો એ અમે કરશું, તે તમારેથી થાય કરજો, ના થાય કઈ જય ગોપાલ. સમજાય ને? એટલે વધુ સમય નથી લેતો, પણ જે કઈ કદાચ દૂરથી આયા હોય તો અહીં રહેવાની વ્યવસ્થા ફ્રીમાં છે. અને જેને કઈ રોકાવું હોય ને હજુ બેહવું હોય તો બેઠા બેઠા પચીસ નામ પરમાત્માના લેજો, કારણ કે આ ભૂમિકા, આ જગ્યા એટલી પવિત્ર છે કે દાદાએ પોતાનું લોહી રેડ્યું છે. અને જો આપણા કર્મો નબળા હોત ને તો આ પવિત્ર ભૂમિકા ઉપર આજ બેઠા ના હોત.
એટલે હું એવું માનું કે ઘણા કહે છે ને કે ઘરમાં દાટેલું છે, ઘરમાં મેલું મૂકી ગયા છે, સોફાનું અહીંયા હંતાડ્યું છે, પટારામાં પડ્યું છે, પછી તો અહીંયા છે, નળિયાના મોભારામાં મૂકેલું છે, કહે છે કે નથી કહેતા? પણ હું એવો દાવો કે હું મારો આત્મવિશ્વાસ કહે છે, દાવો એટલે કે આના પુરાવા ના હોય, પણ આ ભૂમિકા આ જગ્યા એટલી પવિત્ર છે કે તમે આ નિર્દોષ ભાવે જો બેઠા છો ને, અને આ જગ્યાની ધૂળે કદાચ તમારા કપડે ચોટી છે ને, અને ઘરે જઈને કદાચ કાલ કપડા બદલો અને એ થોડીક કણ જો તમારા ઘરમાં પડશે ને, ત્રણ પેઢીની મેલસ કે મેલું દાટેલું હોય મારો પરમાત્મા લઈ લે.